અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ મૃતકોના પરિવારજનોને મુશ્કેલી ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસની ટીમ તમામ ડોક્યુમેન્ટ્સની ફાઇલ તૈયાર કરી રહી છે. મૃતદેહ સાથે જ આ ફાઇલ પરિવારજનોને સોંપવામાં આવી રહી છે. આ ઉપરાંત સ્થળેથી સામાનને એકત્રિત કરવાની પ્રક્રિયાઓ પણ ચાલી રહી છે. તમામ મૃતકોના સામાનનું દસ્તાવેજીકરણ કરવામાં આવશે. મૃતકોના સામાન મૃતકના પરિવારને સોંપવામાં આવશે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે દરેક સામાન જે ક્રેશ સ્થળેથી મળે છે તેને કાળજીપૂર્વક એકત્રિત કરવામાં આવશે. અમારી ટીમ આ વ્યક્તિગત વસ્તુઓને શોધવા અને ઓળખાણ કરવા માટે સખત મહેનત કરી રહી છે. અમે નાગરિક ઉડ્ડયન વિભાગ સાથે સંકલન કરી રહ્યા છે જેથી એક સરળ અને આદરપૂર્ણ પ્રક્રિયા સુનિશ્ચિત થાય. અમે આ સામાનના ભાવાત્મક મહત્વને સમજીએ છીએ અને તેને શક્ય તેટલી વહેલી તકે પરિવારોને પરત કરવા માટે પ્રતિબદ્ધ છીએ. પરિવારને તેમના પ્રિયજનની અંતિમ યાદી સમાન વસ્તુઓ મળી રહે તેવો સરકારનો સંપૂર્ણ પ્રયાસ છે.